ગરીબ બ્રાહ્મણ અને ચોરની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા ઉજ્જૈન શહેરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. ભિક્ષામાં જે કંઈ મળતું તેમાંથી પેટ ભરતો અને જૂના ફાટેલા કપડાં પહેરી લેતો. એકવાર એક સજ્જનને એક ગરીબ બ્રાહ્મણ પર દયા આવી અને તેણે ગરીબ બ્રાહ્મણને એક નાની ગાય દાનમાં આપી. બ્રાહ્મણ ગાય મેળવીને ખૂબ ખુશ થયો. હવે બ્રાહ્મણ દરરોજ તે ગાયની સેવા કરશે, દિવસ દરમિયાન ભિક્ષા માંગશે અને સાંજે ગાય માટે જંગલમાંથી લીલું ઘાસ લાવશે. થોડી જ વારમાં ગાય મોટી થઈ ગઈ. થોડા સમય પછી ગાયે વાછરડાને જન્મ આપ્યો. હવે બ્રાહ્મણની ખુશીની કોઈ સીમા નહોતી. હવે તેને ગાયનું સ્વાદિષ્ટ દૂધ મળ્યું અને ગાયનું વાછરડું પણ તેની સાથે રમવા લાગ્યું. એક દિવસ એક ચોરની નજર એક ગાય અને તેના વાછરડા પર પડી. તેણે વિચાર્યું કે ગાય અને તેના વાછરડાને કેવી રીતે ચોરવું અને પછી તેને બજારમાં વેચીને પુષ્કળ પૈસા કમાઈ લેવા. તે ચોરે વિચાર્યું કે તે સમયે બ્રાહ્મણ ઘરમાં રહેતો નથી, પરંતુ જો તે સમયે કોઈ તેને ચોરી કરતા જોશે, તેને સખત માર મારવામાં આવ્યો હોત. જ્યારે બ્રાહ્મણ ઊંઘે ત્યારે રાત્રે ચોરી કરવી જોઈએ. ચોરીના ઈરાદે ચોર રાત્રે ઘરેથી નીકળ્યો હતો. રસ્તામાં તેને એક ખૂબ જ ભયંકર વ્યક્તિ મળી. ચોર તેને જોઈને ડરી ગયો. પછી ચોરે હિંમત ભેગી કરીને પૂછ્યું, તમે કોણ છો? તે ભયંકર વ્યક્તિએ જવાબ આપ્યો, હું બ્રહ્મરાક્ષસ છું, પણ તમે કોણ છો અને આટલી મોડી રાતે ક્યાં જાઓ છો? ચોરે જવાબ આપ્યો, હું ચોર છું અને બ્રાહ્મણના ઘરેથી ગાય અને તેના વાછરડાની ચોરી કરવા જઈ રહ્યો છું. પણ બ્રહ્મરાક્ષસ, તમે ક્યાં જાઓ છો? બ્રહ્મરાક્ષસે કહ્યું, હું મનુષ્યોને ખાઉં છું અને આજે મારો ખોરાક એ જ બ્રાહ્મણ છે જેની ગાય તમે ચોરવા જઈ રહ્યા છો. ચોરે કહ્યું, અરે, અમારી મંઝિલ એક હોવાથી અમે મૌનથી જ જઈએ છીએ. અને બંને એકસાથે ગરીબ બ્રાહ્મણના ઘરે પહોંચ્યા અને બ્રાહ્મણ ઊંઘવાની રાહ જોવા લાગ્યા કે તરત જ બ્રાહ્મણ ગાઢ નિંદ્રામાં પડ્યો. ચોરે બ્રહ્મરાક્ષસને ટોણો માર્યો અને કહ્યું, પહેલા હું ગાય ચોરાઈશ, પછી તું બ્રાહ્મણ ખાજે, નહીંતર બ્રાહ્મણની ચીસોથી લોકો જાગી જશે અને હું ગાય ચોરી શકીશ નહીં. ચોરની વાત સાંભળીને બ્રહ્મરાક્ષસ ગાય ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, પહેલા હું બ્રાહ્મણને ખાઈશ, નહીંતર ગાય અને વાછરડાના અવાજથી બ્રાહ્મણો અને આસપાસના લોકો જાગી જશે અને હું ભૂખ્યો રહીશ. ચોર અને બ્રહ્મરાક્ષ વચ્ચે આ બાબતને લઈને દલીલ શરૂ થઈ. દલીલબાજી ચાલી રહી હતી ત્યારે તું તું મેં મૈં ના નારાથી બ્રાહ્મણો અને વિસ્તારના લોકો જાગી ગયા હતા.
દરેક વ્યક્તિ લાકડીઓ લઈને તે સ્થળે પહોંચી ગયા. લોકોને જોઈને ચોરે કહ્યું, આ બ્રહ્મરાક્ષસ આ બ્રાહ્મણને ખાવા આવ્યો હતો, હું તેને રોકતો હતો. ચોરની વાત સાંભળીને બ્રહ્મરાક્ષસે કહ્યું, ના, ના, તે ચોર છે અને બ્રાહ્મણની ગાય અને વાછરડાની ચોરી કરવા આવ્યો હતો. મેં તેને રોક્યો હતો અને તે મારી સાથે લડવા લાગ્યો. બંનેની વાત સાંભળીને બ્રાહ્મણો અને વિસ્તારના લોકોને સત્ય ખબર પડી અને તેણે ચોર અને બ્રાહ્મણ રાક્ષસને જોરથી માર માર્યો. ચોર અને બ્રહ્મરાક્ષ કોઈક રીતે પોતાનો જીવ બચાવવા ભાગી ગયા અને ફરી ક્યારેય પાછો આવ્યો નહીં. બોધ. ગરીબ બ્રાહ્મણ અને ચોરની વાર્તા આપણને શીખવે છે કે દુષ્ટ વ્યક્તિ ક્યારેય કોઈનું ભલું